આવેલી દરગાહ પાસે રહેતા જુદાબન શેખ ના મકાન પાસે સ્ટેટ વિજિલન્સ ટીમે રેડ કરી હતી જે રેડ દરમિયાન દેશી દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો હતો વિઝિલન્સ ટીમે કરેલી રેડમાં દેશી દારૂના થેલા અને બાજકા મળી કુલ રૂપિયા બે પોઈન્ટ બાણું લાખનો મુદ્દામાલ તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ લાખની મતા કબજે કરી હતી